વિસાવદરમાં વિધાનસભાની પેટા ચૂંટણી આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italiya જીત્યા, એના બાદ આખા ગુજરાતમાં એક પ્રકાશ ફેલાઈ ચૂક્યો છે. એક એવો દીવો જે વિસાવદરમાં પ્રગટ્યો, પરંતુ એનું આખું જ અજવાળું છે આખા ગુજરાતમાં જોવા મળ્યું. હવે દિન પ્રતિદિન આમ આદમી પાર્ટીના ચાહકો, આમ આદમી પાર્ટીના જે સમર્થકો છે એમાં વધારો થઈ રહ્યો છે, કારણ કે હવે દરેક લોકો, અત્યારે વરસાદનો માહોલ ચાલી રહ્યો છે એટલે દરેક લોકોના ત્યાં વરસાદી પાણી ભરાઈ જાય તો તમે જોયું કે મોરબીની ચિત્રકૂટ સોસાયટીવાળા લોકો એવું કહી દીધું છે કે હવે તો વિસાવદરવાળી કરવી પડશે, એટલે કે gopal italiya જેવા નેતાને લાવવા પડશે. હાલાકી ત્યાં ભારતીય જનતા પાર્ટીનું ગઢ છે અને ભારતીય જનતા પાર્ટીના ગઢમાં જ એવું કહેવામાં આવ્યું કે હવે વિસાવદરવાળી કરવી પડશે. આ બધી જ એક નંબરની વાત છે. વાત કરવી છે chaitar vasava, જે આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય છે, એમની ધરપકડ, એમની અટકાયત અટકાયત કર્યા બાદ એમના સમર્થકોને મળવા ન જવા દેવા, એમના નેતાઓને મળવા ન જવા દેવા, વકીલોને કોર્ટની અંદર ન જવા દેવા, એમના બાળકો, એમના પત્નીને ચૈતર વસાવાથી મળવા ન દેવા, બધું જ આપણે જોયું. પરંતુ હવે સવાલ એ થઈ રહ્યો છે કે કૌભાંડથી ભટકાવવા માટે શું આ નાટકો થઈ રહ્યા છે ગુજરાતમાં, એ મુદ્દા પર ચર્ચા. નમસ્કાર, હું મુસ્કાન, આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat. તાલુકા સંકલનની બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના જે અધિકારીઓ છે, પદાધિકારીઓ છે, આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, બધા જ ઉપસ્થિત હતા. સંકલન સમિતિની બેઠકમાં આખરે શું થયું એક પ્રશ્ન છે, કારણ કે અંદરના જે લોકો છે એ જ કહી શકે કે અંદર શું થયું, પરંતુ જે સત્તા પક્ષના લોકો છે એવું એમનું એવું કહેવું છે કે chaitar vasava દ્વારા હુમલો કરવામાં આવ્યો. chaitar vasava દ્વારા એવું કહેવામાં આવ્યું કે મારા દ્વારા આવો કોઈ પણ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું નથી. આખરે ત્યાં શું થયું એ તપાસનો વિષય છે, એ કોર્ટ સાબિત કરી બતાવશે કે આખરે શું થયું છે. પરંતુ આ બધાની વચ્ચે સવાલ એ થઈ રહ્યો છે કે ત્યાંના તંત્ર તંત્ર કહીએ કે પછી ભારતીય જનતા પાર્ટી કહીએ, સ્થાનિક તંત્ર કહીએ, આ બધું જ આમાં જોવા મળ્યું છે. સવાલ એ થઈ રહ્યો છે કે ત્યાં કાચનો ગ્લાસ ફૂટ્યો, ત્યાં મારામારી થઈ, બધું જ થયું, બહાર સુધી કોઈને અવાજ કેમ ના આવ્યો? કારણ કે સંકલન સમિતિના જે મીટિંગ બંધ બારણે થતી હતી, chaitar vasava દ્વારા ગ્લાસ મારવામાં આવ્યો કે ન મારવામાં આવ્યો તપાસનો વિષય છે, પરંતુ ત્યાં બહાર કોઈને અવાજ કેમ ના આવ્યો? શું એ એટલી સાયલેન્ટલી રીતે ત્યાં ઝઘડો થતો હતો? એક એ પહેલો પ્રશ્ન છે. બીજો પ્રશ્ન એ બની રહ્યો છે કે શું કૌભાંડથી લોકોને ભટકાવવા માટે chaitar vasava નિર્દોષ છે અને તેને જેલમાં પૂરવામાં આવ્યા છે? કારણ કે સત્તાનો દુરુપયોગ કરીને સત્તા પક્ષ કંઈ પણ કરી શકે છે, આપણે ઘણી વખત જોયું છે, ગુજરાતમાં છાસવારે જોયું છે. સવાલ સૌથી મોટો એ પણ થઈ રહ્યો છે કે મંત્રી પદના જે મંત્રી પદ ધરાવે છે એવા બચુ ખાબડના બંને પુત્રો મનરેગા કૌભાંડમાં મસમોટું કૌભાંડ કરે છે. આરસીસી રોડ બતાવવાની જગ્યાએ ત્યાં કાંકરા દેખાતા નથી એવા મસમોટા કૌભાંડ આચરવામાં આવે છે મનરેગાના નામે. જે ગરીબ લોકોને ત્યાં પૈસા મળતા નથી એવા ગરીબ લોકો માટે ચૈતર વસાવા, આપણે જોયું છે કે દાહોદ હોય, ભરૂચ હોય, નર્મદા હોય કે પછી બીજો કોઈ અન્યથા જિલ્લો કે જ્યાં નર્મદા કૌભાંડ થતા હોય ત્યાં ચૈતર વસાવાએ ભ્રષ્ટાચારની પોલ છતી કરી છે, સ્પષ્ટ થયું છે, એના પર પણ કેસ થયા છે અને કેટલા રૂપિયાનું કૌભાંડ થયું છે એ પણ સામે આવ્યું છે. હવે ચૈતર વસાવાએ જ્યારે આ બધા કૌભાંડ સામે લડત આપી ત્યારે બચુ ખાબડનું જે આખું કૌભાંડ છે બહાર પાડનાર કોંગ્રેસના નેતા એવા અમિત ચાવડાએ આખું કૌભાંડ બચુ ખાબડ અને તેમના બે પુત્રોનું બહાર પાડ્યું. હવે બચુ ખાબડ જે મંત્રી છે એમને એવું કહી દીધું કે આ કૌભાંડનો રેલો ગાંધીનગર સુધી પહોંચે છે, એમણે ખુદ કહ્યું. એટલે હવે ક્યાંક ને ક્યાંક સત્તા પક્ષને એવું લાગ્યું કે હવે આ મનરેગા કૌભાંડનો રેલો ગાંધીનગર પહોંચે એ પહેલા ચૈતર વસાવાને નાખો જેલમાં. એટલે સવાલ એ થઈ રહ્યો છે કે શું ચૈતર વસાવા નિર્દોષ છે? આ કૌભાંડનો રેલો, કારણ કે હર હંમેશ ચૈતર વસાવા મનરેગા માટે લડત આપતા આપણે જોયા છે, એ સરકાર સામે પણ લડત આપે છે, ત્યાંની પોલીસ સામે પણ બાકાજીકી કરે છે, પોલીસ આમને સામને પણ તેઓ થઈ જાય છે, એ દરેક દ્રશ્યો આપણે જોયા છે. પરંતુ સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે મુદ્દા પરથી ભટકાવવા માટે શું ચૈતર વસાવાને જેલના હવાલે કરવામાં આવ્યા છે? ચૈતર વસાવાને રાજપીપળાથી વડોદરા લઈ જવામાં આવ્યા, સયાજી હોસ્પિટલમાં તેમનું મેડિકલ ચેકઅપ કરાયા પછી તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં લઈ જવામાં આવ્યા, તેમને સેન્ટ્રલ જેલમાં મોકલવામાં આવ્યા. એમના સમર્થકોની જનમેદની સાથે સમર્થકો ઉપડ્યા અને સમર્થકોએ એમ બી કહ્યું હમ લડેંગે જીતેંગે એવા નારા પણ લગાવ્યા. ચૈતરભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ, we support Chaitar Vasava, I support Chaitar વસાવાના નારા પણ આમ આદમી પાર્ટીના સમર્થકો, આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટીના આગેવાનો, નેતાઓ દ્વારા લગાવવામાં આવ્યા. હાલાકી ગોપાલ ઇટાલિયાને પણ કોર્ટમાં જતા અટકાવવામાં આવ્યા. બધા જ જે પાસાઓ છે આપણે જોયા, પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે ગુજરાતમાં આટલા મસમોટા કૌભાંડ થઈ રહ્યા છે, મંત્રીમંડળ જે બનાવવામાં આવ્યું છે એવા મંત્રીઓના પુત્ર કૌભાંડ કરી રહ્યા છે, તો એમના પર કડક કાર્યવાહી નહીં, પરંતુ ફક્ત નાનો ગ્લાસ માર્યો છે કે નથી માર્યો એ તપાસનો વિષય છે. હાલાકી પ્રાંત અધિકારી દ્વારા પણ ફરિયાદ કરવામાં આવી, પોલીસો દ્વારા ફરિયાદ કરવામાં આવી કે ચૈતર વસાવા દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે, રિમાન્ડ માંગવામાં આવ્યા, કોર્ટ દ્વારા રિમાન્ડ નામંજૂર કરવામાં આવ્યા. એટલે ઓલરેડી પોલીસ લાલગુમ થયેલી જ હતી અને વધારે લાલગુમ થઈ. સવાલ એ થઈ રહ્યો છે કે શું કૌભાંડ પરથી લોકોને ભટકાવીને મુદ્દો ચૈતર વસાવાનો બનાવવામાં આવી રહ્યો છે કે શું?
આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે હજી સુધી લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ કરી લેજો અને કરી છે તો આપનો ખૂબ ખૂબ આભાર અને આવા સમાચારો માટે જોતા રહો live twenty four news Gujarat.